ચાલો, તૈયાર થઈ ગયા? આપણે નીકળવાનું છે. ચાલો.
જસુ, બાર કેટલો તડકો છે. એક એસી વાળી ગાડી લઈ લેતા હોય તો.
ઓહો, એસી વાળી ગાડીમાં બેહવું છે તો પૈણીને આવી ત્યારે લઈને અવાય ને. તો બેટા, તારા લગ્ન થાય ને એટલે તને તારા સસરા વાળા ગાડી આપે ને તો કાર માગજે એસી વાળી, અને કુલર આપે ને તો એસી માગવાનું, અને નાનું એવું ઘર આપે ને તો બંગલો માગજે.
ઓ પપ્પા, ઈ મને છોકરી આપો ને તો હું એની માં માંગી.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
હું ઉનાળુ વેકેશન કરવા મારા બાન ઘરે જાઉં છું. મેસેજ આવે ને જેટલા એના ટાઈમસર રિપ્લાય આપ્યા કરજો, નહીતર આ સાવધાન ઇન્ડિયામાં એટલો એપિસોડ તમારો જ હશે.
આપુ, પોતું લઈ દે તો પાણી ઢોળાણું.
ક્યાં ઢોળાણું?
અહીંયા.
કેમ કરતા ઢોળાણું?
આમ.
મારો પોતું ન્યા. આમ ઢોળાણું. 1000 રૂપિયા લાવો તો મારે પાર્લર જાવ.
મોઢું જોઈશ પેલા, મોઢું જોઈને વાત કરાય. 1000 રૂપિયા જાય તો 1000 રૂપિયા વાળું.
લાવો, 25 રૂપિયા લાવો. લાવો.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
5, 10, 15, 20, 22, 23, 24 ને 25.
25 રૂપિયામાં ગણે.
ઊભી રહે. તારે હું આખો દી આ કામમાં ઢેડે રાખવાના છે? લાય હું લઈ લઉં, તું ઘડીક આરામ કરી જા. હા, લાય હું શું કહી આવું, તું ઘડીક આરામ કરી લે. હા.
જસા, જમવામાં શું બનાવું?
એક કામ કરીએ, આ જમવામાં કઈ નથી બનાવું, આજે આપણે બહાર જમીએ.
સાચું? Thank you.
Thank you કોને કહેશો?
Thank you.
ઓય, thank you કોને કહેશ?
Thank you. Thank you.
Thank you કોને કહેશ? ઊભી થા.
Thank you.
क्या करूं मैं इसका, क्या करूं?
ઊભી થા, આમ જમવાનું બનાય મારી હાટુ. આ હુવાનો ટાઈમ છે તારો?
જસુ, તમને તરતા આવડે?
ના, મને નહીં આવડતું.
તમારા કરતા કૂતરા હારા, જો એને તરતા આવડે.
એમ તો તને તરતા આવડે?
હા, મને મસ્ત તરતા આવડે.
તો તારામાં ને કૂતરામાં શું ફરક? કામ સાની મની કામ કર તારું.
પપ્પા, હું ને મમ્મી મામાના ઘરે શ્રીલંકા જઈએ છીએ.
અરે વાહ મારા દીકરા, વાહ વાહ, ખુશ થા, ખુશ થા, ખુશ.
પપ્પા, મમ્મી ના રાખો ને એટલે હું ન્યા જઈને ખુશ થઈ શકું.
અરે હું ખુશ થાવ એટલે તમને બેન મોકલું છું.
એ તમારા ભાભીને ફોન કર્યો તો?
હા, કર્યો તો ને. શું થયું?
એ તો તમને ખબર જ હોય ને શું થયું ઈ. એવું તો તમે શું કીધું તમારા ભાભીને કાલ? મારા ભાઈનો ફોન આવ્યો હતો કે તાર ભાભી કાલની બીમાર છે.
પણ મેં તો ખાલી એટલું જ કીધું હતું કે તમારા નણંદબા છે, ઉનાળાના વેકેશનમાં એક મહિનો રોકાવા આવવાના છે.
ये क्या है?
જસુ, સાંભળો ને, હવે હું તમારા હારે કોઈ દી નહીં બાંધું.
હમ. સારું.
કારણ નહીં પૂછો? કારણ તો પૂછો.
કારણ પૂછે ને તો તું પાછી ફરીથી બાજે. કારણ તો પૂછે.
એલા ભાઈ, તમે બંને ઝઘડવાનું બંધ કરો અને પહેલાં મને એ કહો, તમારા બેમાંથી સ્વર્ગ કોણ જવા માગે છે? કેમ જસુભાઈ, તમે સ્વર્ગ નથી જવા માગતા?
ના, આ અહીંયાથી જાય એટલે મારા અહીંયા જ સ્વર્ગ છે.
એ તમારો મોબાઈલ જોયો છે? નથી મળતો.
એ ભાઈ, તારી આ ટેવ ક્યારે જાય? ક્યાં મૂકો ને? એક તો મોડું થાય છે અત્યારે જવામાં.
તો ગોતવા લાગો ને, જલ્દી મળી જાય.
છેલ્લે ક્યાં જોયો તો? ચાર્જિંગમાં નથી ને જોતો?
ન્યાય નથી.
તો આ તારા પર્સમાં છે કદાચ, પર્સમાં જો.
આવડા મોટા પર્સમાં થોડોક મૂકું હું.
તો બાથરૂમ ગઈ હતી, ત્યાં બાથરૂમમાં જોયો?
ના, ત્યાંય નથી.
તો બેડરૂમમાં છે કદાચ.
ત્યાં પણ જોયું, ન્યાય નથી.
તો તું તારા પર્સમાં ચેક કર, તું પર્સમાં મૂકી મૂકીને ભૂલી જાશો.
તમને ખબર જ હતી કે મોબાઈલ પર્સમાં છે, તો પેલા નથી કહેવાતું? તમારા લીધે જ મોડું થયું. હાલો હાલો. અય, તમે ઓલી સામેવાળીનું કંઈક કરો ને. મારી હારે નકરું બાત બાત જ કરે છે. જઈ હોય તે બાતતી જ હોય. આજ પાછી મારી હારે બાતી.
ના હોય.
હા, તમે કંઈક એનું કરો ને.
તું જરાય ટેન્શન લેતી નહીં, આજ તો એનો વારો જ પાડી દઉં. જો તું તું ઊભી રહે, તું ટેન્શન જરાય લેતી નહીં. હું કેટલા દિવસ ત્યાં જોઉં છું, એ એના મનમાં સમજે છે.
अच्छा,
હું જો તું શાંતિ રાખ.
ठीक है।
આજ મોકો મળ્યો છે ને, ઉપાડી જ લો, વારો પાડી દો એમ. જોતો હું રોજ જોઉં છું, હું રોજ જોઉં છું કે એ તારી હારે કેવું વર્તન કરે છે, બરાબર? જેમ આવે એમ બોલે છે. પણ આજ મોકો મળ્યો છે, એના ઘેરે જઈને જોતું આજ તો મૂકું નહીં. આજ તો તું જો, તું એ ઘેરે એકલી જ છે ને?
હા, ઉભા રહ્યો એક મિનિટ.
જો તું આજ ગઈ.
તમારે એની હારે બાંધવા જવાનું છે. આ તૈયાર થઈને બકા ભરવા નથી જવાનું. હાલો,
હું આખો દિવસ નીકળી ટીવી જોયા કરે છે, કઈ ઘરના કામ કરો, જાઓ.
ઉભા થાવ તો સોફા સાફ કરવા છે. ઉભા થાવ તો બેડશીટ બદલવી છે. સ્વેટર લાવો, ધોવાનું છે. લાવો જલ્દી, મશીનમાં નાખવું છે.
હા, આપું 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 આપું. એક મિનિટ ભાઈ, ચાલુ રાખ. આ પંખો કોને ચાલુ કર્યો?
પોતું મારું છું, દેખાતું નથી? તેને હુકવવા ચાલુ જ કરવો પડે ને. આ પડદા ઉતારજે તો એ ધોઈ નાખું.
હા, લે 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 માતાજી, આ લે રિમોટ, તું ટીવી જોઈ લે હો, મારી ભૂલ થઈ ગઈ.
આ સીઝન પ્રમાણે શાકભાજીમાં ભાવ વધ્યા અને વધારો ઘટાડો થાય જ રાખે, પણ તમારામાં કાંઈ નથી.
તો ન થાય ને, આમે લગ્ન પછી પુરુષોના ભાવ જ બગડી જાય. હા, તે સાચું કહું છું. તું મને એક વાતનો જવાબ દે, તું લગ્ન પછી તારા ઘરેથી મારા ઘરે આવી તો તને પિયર છોડ્યું તો શું મળ્યું?
સાસરું,
બરાબર. બીજું, પિયરમાં ભાઈ બહેન છોડ્યા તો સાસરીમાં શું મળ્યું?
દેર અને નણંદ,
મા બાપ છોડ્યા તો સામે શું મળ્યું?
સાસુ સસરા,
બરાબર. હવે ઈ કે એવી કઈ વસ્તુ છોડી કે તને સામે પતિ મળ્યો?
કાંઈ નહીં.
હા ભાઈ, અમે એ જ કહેવા માંગીએ છીએ, મફતનું જેને મળે ને એ લોકોને એની કદર જ નથી હોતી. પેલા તમે કદર કરતા શીખો અમારી, તો માર્કેટમાં અમારા ભાવ ઉપડે.
ઓય, આ પેલી ને છેલ્લી વાર સાંભળી લેજે. જો આ ઘરમાં રહેવું હોય ને તો સીધી રીતના રહેજે ભાઈ. મારે સવારમાં ગરમા ગરમ ચા ભાખરી જોઈશે અને બપોરે ગરમા ગરમ શાક, રોટલી, દાળ, ભાત અને હારે દહીં અને સાંજે કઢી ખીચડી તો જોઈએ જ. અને જો આટલું ના થાય ને તો આ ઘરમાં રહેવાની જરૂર નથી. નહીં થાય ને તો ઘરની બહાર કાઢી મૂકીશ. આવું એક રીલમાં એક પતિ અને પત્નીને કહેતો હતો, હું હમણાં જ જોઈને આવ્યો. આવું કઈ પત્નીને કહેવાતું હશે? આવું થોડું કહેવાય. હા, લાવ હું ધાણા કાપી નાખું, તું બીજું કામ કર ને સાંજે વાસણ ને કિચનની સફાઈ પણ હું કરી નાખીશ, બરાબર?
હા, અને શાક બળી ન જાય ને એનું ધ્યાન રાખજો.
હા, રાખું રાખું, બરાબર, મસ્ત ધ્યાન રાખું.
बच गया साला।